અમરેલીના જાફરાબાદમાં તાલુકાનું વડલી ગામ, જ્યાં 2 દિવસ પહેલા બનેવીએ જ સાળાની કરી નાખી હતી હત્યા. પોલીસે આરોપી બનેવીની કરી છે ધરપકડ. સાળો પ્રવીણ સોલંકી ગામમાં દૂધ લેવા નીકળ્યો. આ સમયે તેના બનેવી રમેશ બાંભણિયાએ તેને પહેલા તો પેટમાં લાત મારી, બાદમાં લાકડું માર્યું. ગંભીર ઈજા થતા પ્રવીણને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી રમેશની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલ્યું કે મૃતક પ્રવીણની બહેને આરોપી રમેશ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે ઘરકંકાસને લઈ રમેશની પત્ની પિયરે આવી હતી, જેનું મનદુખ રાખી રમેશે સાળાની જ હત્યા કરી નાખી. અમરેલીના જાફરાબાદમાં તાલુકાનું વડલી ગામ, જ્યાં 2 દિવસ પહેલા બનેવીએ જ સાળાની કરી નાખી હતી હત્યા. પોલીસે આરોપી બનેવીની કરી છે ધરપકડ. સાળો પ્રવીણ સોલંકી ગામમાં દૂધ લેવા નીકળ્યો. આ સમયે તેના બનેવી રમેશ બાંભણિયાએ તેને પહેલા તો પેટમાં લાત મારી, બાદમાં લાકડું માર્યું. ગંભીર ઈજા થતા પ્રવીણને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી રમેશની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલ્યું કે મૃતક પ્રવીણની બહેને આરોપી રમેશ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે ઘરકંકાસને લઈ રમેશની પત્ની પિયરે આવી હતી, જેનું મનદુખ રાખી રમેશે સાળાની જ હત્યા કરી નાખી.